જય માતાજી મિત્રો. જો મિત્રો, આપણે આવી રીતનો કપાસ થાય છે, બગડવા માંડ્યો છે. હવે આજે આગતર કપાસ હતો કે નહીં, જે આપણે બીજા માવઠામાં જે સોંપેલો છે કપાસ, એની હાલત અત્યારે જો તમે આવી થઈ છે. નકર એની હાઈટ, ખાતર વાવી દીધું, એસપી, મોરસિયું, પોટાશ ત્રણેય બે વખત વાવ્યું છે, દવા નાખી છે, પણ છતાંય સુકાય છે. ને પ્લસ અત્યારે વરસાદ છે, તો જો આવી રીતના કન્ડિશન થાય છે કે ઝીંડવા હળવા લાગ્યા છે. જોઈ શકો છો તમે મિત્રો, એક છોડવામાં નહીં પણ આમાં કુંડા પીડ્યા છે આવી રીતના, જોઈ શકો છો તમે. અને હવે તળવાય લાગ્યો છે, જુઓ.